ધર્મો રક્ષતિ રક્ષિતઃ. જય શ્રી સ્વામિનારાયણ. વચનામૃત અમદાવાદ ત્રણમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનની એવી આજ્ઞા છે કે અમારા અયોધ્યાવાસી ધર્મકુળ વિશ્વાસી છે, માટે કોઈ કપટીઓ અમારા ધર્મકુળને છેતરી ન જાય એ માટે એમની ખબર રાખજો, એમનું ધ્યાન રાખજો. આવી ભલામણની આજ્ઞા સ્વયં શ્રી સ્વામિનારાયણ ભગવાને સર્વે સત્સંગીઓને કરી છે. પણ અમુક સાધુના વેશમાં છે અને અમુક હરિભક્તોના વેશમાં છે, એવા સંપ્રદાયમાં ઘૂસી ગયા છે. એવા કપટીઓ શ્રી સ્વામિનારાયણ ભગવાનની ધર્મકુળની ખબર રાખવાની જે આજ્ઞા કરી છે, આ આજ્ઞાનું ઉલ્લંઘન કરીને સરેઆમ બિંદાસ આવા કપટીઓ આ શ્રી હરિજીની આજ્ઞાની ઠેકડી ઉડાવી રહ્યા છે. આ રીતે આવા કપટીઓ અયોધ્યાવાસી ધર્મકુળ સાથે વિશ્વાસઘાત કરીને શ્રી હરિજીની આ આજ્ઞાની સરેઆમ બિંદાસ ઠેકડી ઉડાવી રહ્યા છે. આવા કપટીઓ સાધુના વેશમાં અને હરિભક્તના વેશમાં સમાજને અને જગતને સરેઆમ છેતરી રહ્યા છે. આવા કપટીઓ ધર્મકુળના નામે ધન ભેગું કરીને ધર્મકુળને પોતાની સત્તાથી, હુકુમતથી દબાવી રહ્યા છે અને ધર્મકુળની ગરિમાની સરેઆમ બિંદાસ ઠેકડી ઉડાવી જ રહ્યા છે. અયોધ્યાવાસી ધર્મકુળ ભોળું અને વિશ્વાસી હોવાથી આવા કપટીઓ જે સાધુના વેશમાં છે, જે હરિભક્તના વેશમાં છે, એવા ધર્મકુળ સાથે વાદ વિવાદ કરી રહ્યા છે. માટે આવા કપટી લોકોએ જ્યારથી જે દિવસથી ધર્મકુળ સાથે કપટ કરવાની શરૂઆત કરી હતી, ધર્મકુળ સાથે વિશ્વાસઘાત કરવાની શરૂઆત કરી હતી, ધર્મકુળને છેતરવાની શરૂઆત કરી હતી, તે જ દિવસથી જ આવા કપટીઓની ત્યાગીની મંત્ર દીક્ષા અને હરિભક્તની મંત્ર દીક્ષા શ્રી હરિજીએ છીનવી લીધેલ હતી એમ જાણશો. આ શ્રી હરિજીની વચનામૃત અમદાવાદ તનની આજ્ઞાનું ઉલ્લંઘન કરીને આવા કપટીઓ ધર્મકુળ સાથે કપટ કરીને ધર્મકુળને છેતરે એ શ્રી હરિજી કેમ સહન કરી શકે? માટે આવા કપટ કરનારા કપટીઓ સંપ્રદાયમાં માત્ર ને માત્ર સાધુના જ વેશમાં છે અને હરિભક્તના જ વેશમાં છે એમ જાણશો. ભગવાન શ્રી હરિજીનું જ જેમાં લોહી વહે છે એવા વિશ્વાસી ધર્મકુળ સાથે જે લોકો કપટ કરનારા છે એવા કપટીઓ સંપ્રદાયને અને મંદિરોને પોતાની જાગીર સમજીને સંપ્રદાયમાં બેફામ સ્વતંત્ર રીતે વર્તી રહ્યા છે. વચનામૃત વર્તન અઢારમાં જણાવેલ મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની વૈદિક વેલિડ કલ્યાણકારી સનાતન રીતને તોડીને ખોટી કરીને શ્રી સત્સંગી જીવન ગ્રંથમાં, દેશ વિભાગનો લેખ ગ્રંથમાં મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના વૈદિક સનાતન સિદ્ધાંતને અને બંધારણને તોડીને શ્રી હરિજીના કલ્યાણકારી દાખલાની સરેઆમ બિંદાસ ઠેકડી ઉડાવનારા છે. એવા કપટીઓ માત્ર ને માત્ર સંપ્રદાયમાં સાધુના વેશમાં જ છે અને હરિભક્તના જ વેશમાં છે, માટે સાવધાન રહેવું. અસ્તુ. શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી છપૈયાવાસી શ્રી ઘનશ્યામ મહારાજની જય. ધર્મકુળ આશ્રિત હિતેશસિંહ વાળાના જય શ્રી સ્વામિનારાયણ. ભક્તો, મારા મોઢાની સર્જરી દસ વર્ષ પહેલાં કરેલ હોવાથી આ મારા શબ્દો આપને બરોબર ન સમજાયા હોય તો આપ તે બદલ મને ક્ષમા કરશો જી. ધન્યવાદ.